ડીસા શહેર માટે સારા સમાચાર આજે વહેલી સવારના સામે આવ્યા છે. દાંતીવાડા ડેમમાંથી છોડવામાં આવેલું પાણી આખરે ડીસા શહેર નજીક પહોંચી ગયું છે. ગઈકાલે ડીસાના રાજકીય આગેવાનો દ્વારા ડીસામાં પાણીનો પ્રવેશ થાય તે સમયે જ તેના ધામધૂમથી વધામણા કરવામાં આવ્યા હતા અને લોકમાતા બનાસ નદીને ફૂલહારથી વધાવીને મોં મીઠા કરાવ્યા હતા. ત્યારે આજની વાત કરીએ તો ડીસાની બનાસ નદીના પાવન નીર બનાસ નદીના પુલને ક્રોસ કરીને આગળ વધ્યા છે. બનાસ નદીમાં રેતીની બેફામ ચોરી કરતા તત્વોએ નદીમાં ઊંડા ઊંડા ખાડા કરી દીધા હોવાથી પાણીની ગતિમાં અવરોધ ઊભો થયો હતો અને દાંતીવાડા ડેમથી ડીસા સુધી નદીમાં કરવામાં આવેલા ગેરકાયદેસર ખોદકામના ઊંડા ઊંડા ખાડા ભરાયા બાદ પાણી આગળ વધી રહ્યું હતું અને તેની ગતિ ધીમી હતી. ત્યારે આજે વહેલી સવારના પરોઢિયે આ પાણીએ બનાસ નદીનો પુલ પાર કરી દીધો છે. બનાસ નદીનું વહેણ ઓછામાં ઓછું જૂના ડીસા સુધી પહોંચે તેવી ડીસાવાસીઓ આશ લગાવીને બેઠા છે, કારણ કે ડીસામાં જે રીતે ભૂગર્ભ જળસ્તર દિવસે ને દિવસે ઊંડા ઉતરી રહ્યા છે તે આગામી સમયમાં ગંભીર પરિસ્થિતિ સર્જી શકે તેમ છે. ત્યારે દાંતીવાડા ડેમનું પાણી નદીમાં છોડવામાં આવતા આ પાણીનો રેલો ડીસા સુધી પહોંચી જતા ડીસાના લગભગ ખતમ થતા ભૂગર્ભ જળને જનજીવન મળ્યું છે અને તેનાથી ડીસામાં પીવાના પાણીની સમસ્યા પણ થોડા અંશે ઉકેલ થશે. સજીવન થયેલી બનાસ નદી ડીસા માટે કેટલી ઉપયોગી છે તેની ગંભીરતા લઈને ડીસાના ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષ દ્વારા ડેમમાંથી પાણીનો અવિરત પ્રવાહ નદીમાં ચાલુ રાખવામાં આવે તેવી ડીસાના લોકો માંગ કરી રહ્યા છે.